હા તો આવો યાર, શરૂ કરીએ આજનો આપણો વિડીયો વધારાની બકચોદી કર્યા વગર. આજે આપણે વાત કરવાના છીએ પોતાની ગર્લફ્રેન્ડના દમ ઉપર રાતોરાત યુટ્યુબની અંદર ફેમિલી વ્લોગ બનાવીને ફેમસ થઈ ગયેલા યુટ્યુબરની.
સરપ્રાઈઝ આપી. ચાલુ જ છે ને પણ.
ચાલશે, આઈ જા.
અરે ભાઈ, એવું
બસ આ ભેગી હોય તો.
બસ આ લોકોના વિડીયોમાં તમને સરપ્રાઈઝ, પ્રેન્ક અને બકચોદી એની સિવાય તમને કાંઈ ન જોવા મળે.
અરે ભાઈ, એવું
બસ આ ભેગી હોય તો કલાક.
ઓ ભાઈ, હા, મહાદેવ મહાદેવ.
મહાદેવ. પૂજા પલક તો ગઈ.
હા,
ક્યાં ગઈ?
ક્યાં ગઈ?
રિયન જૂન ગાડી બેઠી ગઈ.
એ માં.
ઓ ભાઈ, અચાનક, વાહ ગજબ.
કેવું લાગ્યું?
હા ભાઈ, એ અચાનક આવ્યા, એમ કે એને હમણાંથી કોન્ટેન્ટ ખૂટી ગયો હતો. આજ તો મારા બેટા બે ફેમિલી વ્લોગર ભેગા થયા, એકને આવડે ફેમિલી ડ્રામા કરતા ને એકને આવડે બકચોદી કરતા.
દોસ્તો યાર, એટલે મને તો એમ કે એની ફ્રેન્ડ છે.
ઓ બાપા, વાહ વાહ, આવો આવો, welcome welcome.
તમને આવી સરપ્રાઈઝ કોણ આપે હે ભાઈ? આવી અઘરી સરપ્રાઈઝ એમ ડાયરેક્ટ ઝાટકો જ આપ્યો તમે.
આવી સરપ્રાઈઝ આપવી પડે ભાઈ, તો જ વિડીયો બને, નકર ભાઈ કોન્ટેન્ટ ન બને. એકચ્યુઅલી કોન્ટેન્ટને બનાવવાનો હોય, હોય નહીં, કોન્ટેન્ટને એકચ્યુઅલી બનાવવાનો હોય, એટલે આવી સરપ્રાઈઝ તમને આપવી પડે તો જ ભાઈ વિડીયો બને, નકર એકચ્યુઅલી વિડીયો ન બને, સમજો તમે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
મને ઉઠાડવા માટે આદિએ ઘડિયાળ એક કલાક આગળ કરી દીધી અને મને ઉઠાડી, જો બેટા વાગી ગયા, ચલો ઊભી થઈ જા.
તો જોયું ને તમે, એ તમે વિચારો કે નથી ઉઠતી.
તો તારી ડોહી એને હુવા દેની, તું એને હું કામ વેલાહેર ઊભી કરા? એક તો બિચારી મોડા સુધી કોન્ટેન્ટ બનાવતી હોય, એટલે વિડીયો બનાવતી હોય, સમજો તમે મારી વાતને, વિડીયો બનાવતી હોય ને તું પાછો એને વેલાહેર ઊભો કરા, આવું ક્યાં હાલે ખરું?
नहीं।
એનું સાંભળો તમે મેઇન પર્પસ.
પણ હું તમને કહું, હું છે ને પરમ દિવસે જ્યારે શૂટ પર ગઈ હતી ને, સવારે 7 વાગે ગઈ હતી બરાબર, અને રાત્રે 2:30 વાગે આવી હતી.
બસ એ બધું.
સેમ કાલે બી એવું જ હતું. વહેલા ગઈ હતી, વહેલા 10 વાગ્યાનો, 10:30નો ટાઈમ હતો મારે કાલ સવારે, પણ મારે અહીંયાથી વહેલા નીકળવું પડે કારણ કે અમદાવાદનો ટ્રાફિક હવે જોરદાર થઈ ગયો છે. એટલે હું કેટલા 9 વાગે એવામાં નીકળી ગઈ હતી, તો 10:30 ત્યાં પહોંચી.
હવે હું તમારી જાણકારી માટે તમને કહી દઉં કે આ બેના લગ્ન નથી થયેલા, આ તો ખાલી એની ગર્લફ્રેન્ડ છે.
ये सब क्या देखना पड़ रहा है?
આ ભાઈ એની ગર્લફ્રેન્ડની હારે રહે છે, હું કામ તમને ખબર છે?
नहीं।
એટલે ભાઈ કોન્ટેન્ટ બનાવવા સારું થઈને જો એની ગર્લફ્રેન્ડ એના વિડીયોમાં આવે તો ભાઈ વ્યૂ આવે, એની તો તમે વાત જ પૂછો માને. પછી વ્યૂ આવે એટલે પૈસા તો ભાઈ ધોમે ધોમ આવવાના છે, તો ગર્લફ્રેન્ડને ભેગી રાખવામાં વાંધો હું?
बात तो सही है।
તો ભાઈ હું સવારમાં વહેલો ઊભો થઈ ગયો હતો અને મેં દોયું ભેહું, અને ભેહું દોઈને મેં ખાધું, ખાઈને પછી મેં શું કર્યું ખબર? ખેતરમાં ગયો, મેં કામ કર્યું.
चुप हो जाओ, चुप हो जाओ।
જો આવો વિડીયો હું બનાવું ને તો મારો વિડીયો કોઈ ન જોવે, પણ મારા બેટા આ લોકો ખાલી બકચોદી કરે. સવારે 10 વાગે ઊભી થઈ, સવારે 10 વાગે આમ કર્યું, 11 વાગે શૂટિંગમાં ગઈ, 12 વાગે આવીને મેં નાસ્તો કર્યો, ફલાણું કર્યું, ઢીકણું કર્યું. મારા બેટા લાખો જણા વિડીયો જોવે. ઓ my God, હું થાહે હવે?
साला ये दुख का खत्म नहीं होता बे।
એને એવું લાગ્યું મેં સ્ટોરી નથી જોઈ એમ.
સોંગ શું હતું? એક મિનિટ, સોંગ શું હતું? તું બોલ, સોંગ કયું હતું? અરે બસ કર ભાઈ, ઓ પાગલ કર દે, પીછો છોડ દે.
હવે મને લાગે ઝઘડો થવાનો છે ભાઈ, હવે કંઈક મોટી લપ થઈ ગઈ લાગે.
મને નથી ખબર પણ સોંગ ને શું લાગે વળગે?
એક ફોટો પડેલો જ હતો, બરાબર? સોંગ નો મતલબ એટલે તને ખબર પડે છે, જે લાઇન્સ જે છે ને એ તારી માટે છે. શું લાઇન્સ હતી એ તને કઈ ખબર છે?
એવું થોડું હોય ગાઈસ કે લાઇન્સ મારે યાદ રાખવાની.
એક મિનિટ,
ઘર ભેગું થાને ભાઈ.
ખબર છે ને કે હું જે સ્ટોરીનો મિનિંગ હોય છે ને એ મેઇન મારું સોંગ જ હોય છે, બરાબર? આબુનો હતો બોલી, ગમે ત્યાંનો હોય, તારે શું?
એમાં આટલી બધી ગરમ કેમ થઈ જાય?
ગરમ થઈ જાય ની ચોખ્ખી તો વાત છે યાર, સોંગ યાદ નહીં આયા તો કઈ મતલબ છે?
આજ પછી તું મારી સ્ટોરી ના મૂકતી, બરાબર?
મને કોઈ શોખ નહીં, હું મૂકવાની બી નહીં, બરાબર?
તો એમાં આવી હરકતો કેમ કરે છે ભાઈ? એક સ્ટોરી માટે તો મને ઓલા બાણથી માર દે એવું ન કરે.
ફોટો તો તે જોયો છે, બરાબર?
અચ્છા
કે ફોટો ક્યાંનો છે?
તો મારે હું કામ?
बंद करके अंदर करना क्या होता है?
રે?
बहुत सारे लोग इसमें कंफ्यूज हैं। मैं थोड़ा
હવે રેવા દેજે.
જો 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 જો, મેં તમને કીધું ને આગળ કંઈક લપ થવાની છે, પણ નો થઈ જ ગઈ. છેલ્લે છેલ્લે ધરાહાર લપ થઈ ગઈ. મારા બેટા ગીત હાટું થઈને બાદે ઓલી કે તે હું કામ આવું ગીત ચડાવ્યું? અને પાછા તો તોય ભરના દીકરા યુટ્યુબમાં વિડીયો ઉતારીને યુટ્યુબમાં ચડાવે. પાછા આવી બધી લપુ કરતા હોય તો એ પાછા પબ્લિકને દેખાડે, અને પબ્લિક પણ પછી શું કેવું યાર, પબ્લિકને ગેલું ન દેવાય યાર. આપણે પબ્લિક પછી જોવે હોતે ને યાર, તમે જોવો, સમજો મારી વાતને.
अरे भाई, भाई समझ के बोल रहा हूँ यार, बुरा लगता है भाई, आप लोग भी जानते हो यार।
સાચું કહું ને તો વાત બસ હવે એટલી જ છે કે કાં તો તું, કાં તો પછી બીજું કોઈ જ નહીં. સાચે.
ઘર ભેગું થાને ભાઈ.
એવું ભાઈ તું કાંઈ ભેગો તો રહેશો, હજી તારે શું વિચાર છે? મને લાગે હજી તારે બીજો વિચાર લાગે ક્યાંક.
જો
તું મને ક્યારે છોડીને તો નહીં જાય ને?
नहीं।
I mean હા
હાથ આપ. હાથ આપ.
એ દીદી, હું તમને એક વાત જણાવી દઉં દીદી, તમે આ ભાઈને ક્યારે છોડીને ન જતા. એટલે ભાઈ તો અમારા તો નહીં,
ये बड़ी अच्छी बात कही आप।
તમે એને ક્યારે મૂકીને નહીં જતા. જો તમે એને મૂકીને વયા જાઓ ને તો બિચારાની યુટ્યુબ ચેનલ ડાઉન આવી જાય. કેમ કે ભાઈ કોન્ટેન્ટ ન મળે ને તો વિડીયો નો હાલે, સમજો તમે.
બોલ હવે.
મતલબ કે મારા પહેલાંના થોડા ખરાબ એક્સપિરિયન્સના કારણે થોડો ડર લાગે છે.
ટ્રસ્ટ મી, હું તને છોડીને ક્યારેય નહીં જાઉં.
પાક્કું?
પાક્કું.
હા, એ હવે પાકું જ ભાઈ, એ હવે તને મૂકીને નહીં જાય. એમ કે આમાં ફાયદો એનોય છે યાર, બેને યાર ભેગું હાલે ને યાર યુટ્યુબમાં, પછી બેને હારા હારા પૈસા યુટ્યુબમાં લે આવે, એટલે એ કાંઈક તને મૂકીને નહીં જાય, હવે તું એને મૂકીને નહીં જતો, એટલે તમારો બેનો હાયલા કરે યાર, તો તમારી રોજીરોટી હાયલા કરે, સમજો તમે.
अच्छा।
સાલો એક અફસોસ રહી જશે જિંદગીભર કે જે સપનાઓ અત્યાર સુધી એની સાથે જોયા હતા એ હવે પૂરા કોઈક બીજા સાથે કરવા પડશે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
લેલા ભાઈ, હજી તારો બીજો કઈ વિચાર છે? તું જેની ભેગો કાયમ તો રહેશો, હવે તારે એની સિવાય તો બીજી કોઈની હારે સપના જોયેલા છે?
આદિ, બધા મેરેજ કરે છે, આપણે મેરેજ ક્યારે કરીશું?
પણ મેં કાલે તને રાત્રે રીલ મોકલી હતી તે જોઈ?
હા યાર, મેં જોઈ હતી. મેરેજ કેટલા મસ્ત હતા નહીં? આપણે પણ આપણા મેરેજમાં ક્યુટ લાગીશું. હું તો તને ઇમેજિન કરી રહી છું કે તું જ્યારે સૂટ બૂટ પહેરીને આવીશ ત્યારે કેવું લાગીશ.
જો મેં તમને આગળ વિડીયોમાં કીધું હતું ને કે આ બે છે ને એ ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ છે, મારા બેટા લગ્ન કર્યા વિનાના ભેગા રહે છે, જેમ કે મિસ્ટર ધમુ અને પલક રહે છે. ભાઈ જો તમે લગ્ન કર્યા વિના તમે તમારી ગર્લફ્રેન્ડની ભેગા રહ્યો ને તો તમારા યુટ્યુબની અંદર વિડીયો કાંઈ હાલે? ઓ my God. એક નાના ભાઈ તરીકે તમને એક મસ્તીની સલાહ આપું છું કે તમે હવે લગ્ન કરવાનું રહેવા દ્યો, આમાં કાંઈ તમે બાકી તો કાંઈ રાખ્યું છે નહીં.
સાંભળ ને, તું લગ્ન કરીશ મારી સાથે?
લોલ, આવી રીતે કોણ પ્રપોઝ કરે બે? હું શું કોઈ ના હા પાડે તને? અને દેખ, નથી હું સંસ્કારી, કપડાં પહેરવામાં ઢંગ નથી, હોટ હું બની ના શકું, મૂડી છું, વિચિત્ર છું તારી જેમ, તોય તારે મારી
દીદી, તમારે યાર એના લગ્ન તો કરવા જ હોય ને, બિચારાને લોંગ ટાઈમનું વિચારે છે. અટાણે તો તમે ખાલી એની સાથે ગર્લફ્રેન્ડ બનીને રહો છો, પછી તમને કોઈ બીજો છોકરો સારો લાગી ગયો હોય ને તમે એને હારે વહી ગયા હોય તો બિચારાની ચેનલનું થાય હું કોન્ટેન્ટ ઘટે ને, પછી બીજી આવે, પછી એને ભાઈ સેટ થતા વાર લાગે ને યાર. ઓલી તો તમને શું બધી ટેવ પડી ગયેલી હોય કે ક્યાં આપણે કેવી રીતે બોલવું, કેવી બકચોદી કરવી કાયમ, એ તમારા બધા કાયમ ના એવા હોય. નવી કોક આવે તો એને બિચારાને સેટ થતા વાર લાગે.
સાથે લગ્ન કરવા?
અરે સેમ, આજ તો કારણ છે એટલે જ તો તારી સાથે લગ્ન કરવા માંગુ છું. અને મને ખબર છે કે કોઈક બીજીને પૂછીશ તો મને ના જ પાડવાની છે, કારણ કે 24 કલાક તો તું જ મારી સાથે રખડતી હોય છે. અને એક અળવિત્રી સાથે એક અળવિત્રો જ શોભે, એટલા માટે તો તને પૂછું છું.
હા ભાઈ, તમે વાત બહુ સારી કરી હો ભાઈ, કે કેમ કે ભાઈ ગાંડા ને યાર ગાંડા જ હાલે.
ये बड़ी अच्छी बात कही आप।
હા તો ભાઈ આજની આપણે બકચોદી અહીંયા આપણે પૂરી કરી દી છે અને હવે આપણે વિડીયોમાં જરા આગળ વધવાનું થતું નથી. જો હું વધારે આગળ વધીને તો મને યાર ફેમિલી વ્લોગ બનાવવાનું મન થઈ જાય, પણ આવું કામ આપણે કરવાના નથી. તો આપણે આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ અને મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.